હાલો મિત્રો, સ્વાગત છે તમારું બધાને અમારો ચોટેસ વ્લોગ મેં. ભાઈ, આપણે આવી ગયા છે આ ડુંગળીમાં આટો મારવા. હાલો મિત્રો, આ છે આપણી ડુંગળી. હાલો મિત્રો, તમે જોઈ શકો છો, આ આપણી છે ઘાવરિયું ડુંગળી, જે ચોમાસાના સિઝનમાં વાવેલી છે. જો કે ચારક વીઘાનું વાવેતર કરેલું છે આપણે ડુંગળીનું. હમણાં એક મોટો વરસાદ થઈ ગયો, વરસાદ પછીની ડુંગળી જો કે સરસ મજાની થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આ એક મહિનાની ડુંગળી થઈ છે અત્યાર સુધીમાં. આ છે આપણી ખેતરની ડુંગળી ભાઈ, આ રીતની છે ભાઈ અત્યારે, તમે જોઈ શકો છો. કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ ડુંગળી તમને કેવી લાગે છે એમ. હલો મિત્રો, thank you બધાને અમારો વીડિયો જોવા માટે અને લાઇક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ અમારી ચેનલને જરૂર કરજો ભાઈ. સપોર્ટ કરજો તમારા ભાઈને ભાઈ. આપણે ખેડૂત પુત્ર છે, ખેડૂત પુત્ર હોય એ બધા સપોર્ટ કરે ભાઈ. ધન્યવાદ.